જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તમે બધા કેમ છો? બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ. વાગ્યા છે પોણા છ થવા આવ્યા છે. ઠાકોરજીને મસ્તનું આપણે ચાર વાગ્યાનું ફ્રૂટનો ટાઈમ છે, એટલે કે ભગવાનને છે ને અમે આજે ફ્રૂટ નથી ઘરમાં, ફ્રૂટ પૂરું થઈ ગયું. ભગવાને છે ને અમે આજે કાજુ ને ગોળ આપ્યો છે. તો મહારાજ કાજુ ને ગોળ ક્યારનો આપ્યો? સાડા ચાર વાગે ભગવાનને ઉઠાડી દીધા ને ભગવાનને છે ને અમે આવી રીતે ચાર વાગ્યાનો ફ્રૂટનો ટાઈમ સાચવી દીધો છે ક્યાં મહારાજ? ને આ વીડિયો સાથે બીજો વીડિયો ગઈકાલનો જે અધૂરો છે ને એ વીડિયો આવશે, એટલે વીડિયો જોતા ભૂલતા નહીં હે. ને ચાલો આજે ટ્રેન્ડિંગ જે શું કહેવાય, દ્વારિકાનો નાથ જે ટ્રેન્ડિંગ ચાલે છે ને ભજન, આપણે એ ગાઈ દઈએ. સોંગ ના કહેવાય, ટ્રેન્ડિંગમાં જે ભજન ચાલે છે ને આપણે એ ભજન તમને સંભળાવીએ અમારા શબ્દમાં હો. અમે બનાવ્યું છે આ ભજન એટલા માટે. છપૈયાનો નાથ મારો સ્વામિનારાયણ, એણે મને માયા લગાડી રે. છપૈયાનો નાથ મારો સ્વામિનારાયણ, તેણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. ગુણાતીતાનંદના સ્વામિનારાયણ, તેણે મને માયા લગાડી રે. એન્ડ સુધી વીડિયો જોજો ને ગઈકાલનો વીડિયો શેર કરીશ આની સાથે પ્લીઝ. આવી રીતે મિક્સ કરી લેવાનું છે ફાઇન હો ને. હમ ભાત થઈ ગયા છે. વાહ, ઓકે, ચડી ગયા. જરાક જરાક વાર છે. કેમ આજે બેસી ગયો છે ભાત? કંઈ વાંધો નહીં, આ કુકરને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે ચણાનું શાક લઈ લઈએ. બરાબર છે ને, બટેટા ઓવરકુક થઈ ગયા. બરાબર, શાકને અહીંયા મૂકીએ. આપણે વઘારીએ છીએ ચણા મસ્ત મસ્તના. બરાબર, હવે આપણે ચણાનું શાક વઘારીએ. કુકર મૂકી દીધું છે, એમાં આપણે મૂકીએ છીએ શું ખબર, હમણાં કહું યા, એક મિનિટ. છે ને ચણાનું શાક વઘારીએ છીએ તો આપણે મૂકશું ચટણી, એટલે કે લાલ મરચું, પછી હળદર, રાઈટ, હળદર, ધાણા જીરું પાવડર. એમાં મેં નિમક મૂકી દીધું હતું યા કરશું. એમાં મૂકશું રાઈ, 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 જરાક જીરું, હું બહુ નહીં મૂકતી જીરું. પછી તમાલપત્ર, મરચાં, તજ, લવિંગ, દેખાય વઘાર. તમાલપત્ર મૂકી દીધું, લાલ મરચું મૂકી દીધું. હવે મેથી મૂકી દેવાનું છે, મેથી પાવડર, ને એમાં લીલું મરચું, આદુ. કે અમે લસણ નહીં ખાતા એટલે અમે છે ને આવી રીતે વઘારીએ છીએ. હવે આપણે ચણા મૂકી દેવાના છે. હમ બરાબર. હવે થોડું પાણી લેવાનું છે. બટેટાને પાણી હતું ને બધું મિક્સ કરી દીધું છે આપણે. એવી રીતે આપણે ઉકાળી લેવાનું છે. એ પાણી નાખી એટલે બંધ કરી દેવાનું. થોડું રસાળું કરાય, બહુ નથી, જો દેખાય, થોડું જ નાખવાનું. એટલે છે ને થોડું ગ્રેવી વાળું ફાઇન થાય. હવે કુકર કરી દઈશું બંધ. બનાવું છું શીરો, ઘઉંનો શીરો બનાવું છું. એટલે શેકાઈ ગયો છે ઘઉંનો શીરો. હવે આપણે ગોળનું પાણી એવી રીતે કર્યું છે. અહીંયા ઢોકળા થાય છે. ખબર ને આજે ઢોકળામાં છે ને આજે આ તપતો નથી ગેસ મારો, કે કારણ તો છે. હવે શું કારણ છે I don't know, કે કારણ છે, હવે શું કારણ છે I don't know. એ ક્યારેક એવું થાય ખબર ને. ચાલો શીરો શેકાઈ ગયો છે મસ્તનો. લોટ ઘઉંના લોટનો શીરો છે. માય મમ લવ ઘઉંના શીરો શીરો મારી મમ્મીને છે ને ઘઉંના લોટનો શીરો ભાવે. My mom love that one you know. એટલે શેકી લઈ ને પછી આપણે પાણી મૂકશું. આવી રીતે છે ને મેં આજે જાડા લોટનો શીરો એટલે કે સુખડીના લોટનો શીરો બનાવ્યો છે. મસ્ત શીરો બની ગયો છે. કોઈને જમવા આવવું હોય તો આવી શકો છો. ચાલો બધા શીરો જમવા. આજે ઠાકોરજીનો મસ્ત થાળ ધરીએ છે એટલે બધા શીરો જમવા ચાલો. ચાલો ઠાકોરજીનો થાળ મસ્તનો તૈયાર થઈ ગયો છે. લાઇટ ઓન કરવો, લાઇટ ઓન કરવું. ભગવાનનો મસ્ત થાળ તૈયાર થઈ ગયો છે. હું જાઉં છું થાળ લઈને મંદિરે હો. પહેલાં ઠાકોરજીને આપણે થાળ ધરાવી દીધો છે. ભગવાન જમો દયાળુ, જમો મારા વાલા, જમો. ઠાકોરજીને આજે મસ્તનો થાળ આપ્યો છે. શું આપ્યું છે ખબર? આ રોટલી, શાક, બે શાક છે, દાળ ભાત, દહીં, ચટણી, મરચાં ને ઢોકળા, રોટલી, શીરો, ઘઉંનો શીરો બનાવ્યો છે.
ચણા બટેટાનું શાક છે ને મિક્સ વેજીટેબલનું શાક છે, દાળ ભાત છે. એટલું સિમ્પલ થાળ આજે ધરાવ્યો છે. મારા જમજો દયાળુ, મારા વલા જમજો.